વિજાપુર નગરપાલિકાને અ વર્ગનો દરજ્જો આપવા ધારાસભ્યની માંગ. ધારાસભ્ય સી જે ચાવડાએ સી એમને લખ્યો પત્ર. સી જે ચાવડાએ વિજાપુર નગરપાલિકાને અપગ્રેડ કરવા કરી માંગ. વિજાપુર નગરપાલિકામાં અન્ય વિસ્તારનો સમાવેશ થતા સ્વર્ગીય વિકાસ માટે અપગ્રેડ કરવા માંગ. હાલમાં વિજાપુર નગરપાલિકાને ક વર્ગનો દરજ્જો. માણસા અને વડનગર નગરપાલિકાની જેમ વિજાપુરને અ વર્ગમાં અપગ્રેડ કરવા માંગ.
ગુજરાત સરકાર શહેરી વિકાસ વર્ષ તરીકે જ્યારે ઉજવી રહી છે ત્યારે એના ભાગરૂપે મહેસાણાને મહાનગરપાલિકા બનાવવાની હોય કે વિજાપુરને નગરપાલિકાની હદમાં વધારો કરવાનો હોય, ખૂબ હકારાત્મક વલણ સાથે ભૂપેન્દ્રભાઈની સરકાર આ કામ કરી રહી છે. ત્યારે હમણાં તાજેતરમાં વિજાપુર નગરપાલિકામાં હદ વધારાની નોટિફિકેશન બહાર પાડવામાં આવી છે, જેના કારણે એકસો ચાલીસ જેટલી સોસાયટીઓ અને એકસો વીસથી એકસો ચાલીસ જેટલી સોસાયટીઓ અને કેટલાક સર્વે નંબર વિકાસ માટે હદમાં ભેરવવામાં આવ્યા છે. વિજાપુર નગરપાલિકાના હદમાં ભરવાને કારણે હવે ત્યાં પાણીની વ્યવસ્થા, પાણીના નિકાલની વ્યવસ્થા, તળાવની વ્યવસ્થા, ગાર્ડનની વ્યવસ્થા, સ્કૂલની વ્યવસ્થા, આ બધા વિકાસના કામોની જરૂરિયાત ઊભી થશે અને સંખ્યા વસ્તીમાં પણ વધારો થયો. વીસેક હજાર જેટલી વસ્તી વધી છે, મતદારોમાં વધારો થયો, વસ્તીમાં વધારો થયો, જેના કારણે નિયમને અનુરૂપ પણ કેટલાક સ્પેશિયલ કેસમાં વિજાપુરની હદમાં વધારો થવાને કારણે અ વર્ગમાં અપગ્રેડેશન કરવું પડે એવી રજૂઆત મારા દ્વારા કરવામાં આવી છે. સ્પેશિયલ કેસમાં એટલા માટે કે બુદ્ધિસાગર જૈન મુનિના જૈન મુનિ જે પ્રખર ધર્મ ધર્મ નેતા અને ધર્મ મુનિ જૈનો માટે રહ્યા છે, એટલી જ આસ્થા અને શ્રદ્ધા એમના ઉપર હિન્દુઓ પણ ધરાવે છે, જેના કારણે મહુડી જેવું ઘંટાકર્ણ વીરનું પવિત્ર સ્થળ વિકસિત પામ્યું છે. આ બાજુ મગરવાડા આગલોડ ખાતે વિકસિત પામ્યું છે અને વિજાપુર બુદ્ધિસાગરનું જન્મસ્થાન હોવાને કારણે જૈનોનું યાત્રાધામ અને હિન્દુઓનું યાત્રાધામ વિકસિત બન્યું છે. એટલા માટે અહીંયા ખૂબ અવર જવર યાત્રાળુ થાય છે અને ભવિષ્યમાં થવાની છે. વડનગર હાટકેશ્વર મહાદેવ જવાનું હોય કે આગળ અંબાજી જવાનું હોય, વાયા વિજાપુર બધા લોકો પસંદગી કરે છે અને ગાંધીનગરથી નજીક છે અને ગાંધીનગર સેટેલાઇટ નગરોનું જે ડેવલપમેન્ટ થવાનું છે એમાં પણ વિજાપુરનો સમાવેશ થવા થશે જ. એટલે મને વિશ્વાસ છે કે સરકાર મારી માગણીને ધ્યાને રાખી અને અ વર્ગમાં અપગ્રેડેશન કરશે.
સર, અ વર્ગમાં સમાવેશ કરવાથી વિજાપુરની જનતાને કયા લાભો મળશે?
અ ગ્રેડમાં સમાવેશ થવાના કારણે અને ગ્રાન્ટમાં વધારો થાય છે. ક વર્ગમાં જેટલી ગ્રાન્ટ મળતી હોય એના કરતાં બ વર્ગમાં વધારે મળે છે, બ વર્ગમાં મળતી હોય એના કરતાં અ વર્ગમાં વધારે મળે છે. સરકારની ગ્રાન્ટમાં પણ વધારો થઈ શકે અને નગરપાલિકાઓની વિકાસની જે યોજનાઓ હોય એમાં સબસિડી આવી કે સરકાર દ્વારા જે ગ્રાન્ટ ફાળવવામાં આવે એમાં પણ વધારો થઈ જશે.